નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
શહેર ક્રાઇમ બ્રાન્ચે વર્ષ 2004માં મિત્રની હત્યાના ગુનામાં આજીવન કેદની સજા ભોગવતા એક કેદીને વલસાડના વાપી રેલવે સ્ટેશન નજીકથી ઝડપ્યો છે, જેનું નામ કમલેશ રામેશ્વર જાદવ છે. 3 વર્ષથી તે પેરોલ જમ્પ કરી ફરાર હોય અને પોતે જેલમાં પાછો ન જાય એ માટે ભિક્ષુકનો વેશ ધારણ કરી વિવિધ શહેરોમાં છુપાતો હતો. કમલેશ જાદવને વર્ષ 2007માં દમણના એક હત્યા કેસમાં આજીવન કેદની સજા થઈ હતી, જેમાં તે સજા ભોગવતો હોય. 30 જાન્યુઆરી 2023ના રોજ તેને 45 દિવસની પેરોલ રજા મંજૂર કરાઈ, પરંતુ રજા પૂર્ણ થયા પછી જેલમાં હાજર ન થયો અને ફરાર થઈ ગયો. જો કે તેણે મેલા કપડાં પહેર્યા હોય, વાળ દાઢી પણ વધાર્યા હતા અને માનસિક અવસ્થાનો ઢોંગ કરતો હતો. વેશ પલટાથી પોતાની અસલ ઓળખ છુપાવી ગુજરાતના અલગ અલગ મંદિરો, રેલવે સ્ટેશન્સ, બસ સ્ટેશન્સ અને ફૂટપાથ પર ભીખ માંગતો. ગણેશ ચતુર્થીના તહેવારને ધ્યાને રાખી શહેરમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને એ માટે પોલીસ સક્રિય હોય. જોકે લાજપોર જેલમાંથી ગંભીર ગુનાઓમાં પેરોલ કે પછી રજા પરથી ફરાર થયેલા કેદીઓને શોધવાની કામગીરી શહેર ક્રાઇમ બ્રાન્ચને સોંપાઈ હતી. આખરે પોલીસને બાતમી મળી કે આરોપી કમલેશ જાદવ વાપી રેલવે સ્ટેશન નજીક જોવા મળ્યો છે. તાત્કાલિક ટીમ વાપી રવાના થતાં જ કલાકોની વોચ અને મહેનત પછી આરોપીને તેના જૂના નિશાનીઓ, શારીરિક ઓળખને આધારે ઝડપ્યો. પોલીસે કમલેશ જાદવની ધરપકડ કરી છે અને લાજપોર મધ્યસ્થ જેલને સોંપવાની તજવીજ શરૂ કરી છે.